લાઠીદગ ગામે આવેલ જમીન ખાત નંબર ચૌદસો છન્નુંમાં દલિત સમાજ કાન્તીભાઈ બચુભાઈ ચૌહાણ કાળુભાઈ બચુભાઈ ચૌહાણની જમીન માલિકની વાડીમાં નર્મદા નેરના બોગસ કામ હોવાથી પોતાની ખેતીની જમીનમાં ખેતી કરી શકતા નથી અને હાલ અત્યારે લાઠીદડ ઢીકવાળીનો રોડ બનાવવાનું કામ ચાલુ કર્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબીથી ભૂગળા હતા તેને તોડી પાડવામાં આવ્યા છે અને ખેડૂતે દલીલ કરી કે તમારા દ્વારા જેસીબી મશીનથી ભૂગળા તોડવામાં આવ્યા છે, તેના કારણે મારી જમીનમાં પાણી ભરાઈ ગયું છે, હવે તમો આ તોડી પાડેલ નેરને રિપેર કરો. ત્યારે અચાનક ઉશ્કેરાઈ જઈને કોન્ટ્રાક્ટ મન ફાવે તેમ વર્તન કરીને કહ્યું કે તારે થાય તે કરી લે, અમો કામ ચાલુ રાખવાના છે. ત્યારે હવે અમો બોટાદ કલેક્ટર શ્રી જાણ કરીએ છે કે અમારું થયેલ નુકસાનની ભરપાઈ કરી આપે અને તોડી પાડવામાં આવે ભૂગળાને ફરીથી નાખી આપે અને પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરે. રિપોર્ટર જયદેવ વી મંડેર.
આપનું નામ,
મારું નામ કાન્તીભાઈ બચુભાઈ ચૌહાણ, ગામ લાઠીદડ.
ગામ, શું તમારા વિષય શું છે વાડીનો?
વિષય એટલે વિષય એટલે વાડીનો અમારી વાડી છે ચારસો એકસઠ નંબર સર્વે છે.
હમ
અને આમાં બનવા કાળે બે મારા જમીન અંદર ન્યાય નીકળે છે અને બે બાજુ ભાગ પડી ગયા છે.
હમ હમ
એમાં નહેર નીકળે છે, એમાં અત્યાર લગી જ્યાંથી નહેર નીકળે છે ત્યારથી હરખી ખેતી થતી નથી, પાણીનો એમના પાણીનો અથવા રીઝતું રહે છે અને બોગસ બાંધકામના કારણે.
બોગસ બાંધકામના કારણે. હમ
અત્યારે એક લાઠીદડથી ઢીકવાળી રોડ નીકળે છે, એ પડખે થઈને કેનાલની પડખે નીકળે છે માઇનોર અઢારમાં.
હમ એટલે રોડ બન્યો એના કારણે જે જેસીબી વાળા જે નુકસાન જે કર્યું એવું.
હા, જેસીબી વાળે નુકસાન કર્યું છે. અત્યારે ફરીને પાછો એનો પ્રોબ્લેમ છે, પાણીનો હજી નિકાલ પછી મારા અથવા વાવેતર થાય એમ નથી અને પાણી હજી નીકળે છે.
હમ હમ હમ
ઈવડેને કહેવામાં આવ્યું તો ઈવડે અથવા જવાબ હરખી દેતા નથી.
તમે એને કીધું કે ભાઈ આ મારું જે નુકસાન થયું તમારા જેસીબી દ્વારા, તો આની ભરપાઈ કરો, તો શું કીધું એ લોકોએ?
હં ઈવડા ભરપાઈ દેવાની ના જ પાડે છે.
હમ
ઈવડા કહે છે કે હાથ બાર છે તમારી આગળ, તો હાથ બારના બધું છે, કાયદેસર છે, સરકારે આપેલી જમીન છે.
હમ
હવે અત્યારે ઈવડા ચોખ્ખા શબ્દમાં ના પાડે છે.
હમ શું તમે સરકાર પાસે આશા રાખો છો કે ભાઈ આ તમારી ભરપાઈ જે થાય એ મળી રહે અને આનું રિપેરિંગ થાય એમ?
હા હા એ મળે રહી એ આ હા રિપેરિંગ થઈ જાય.
મારું નામ છે મંજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
તેની અરજી દેવાય.
અરજી લાઠદરના કાંતિભાઈ ચૌહાણની વાડીમાં સવારે અમે સર્વે કરવા ગયેલ કે ભાઈ એક માઇનોર કેનલ નથી નીકળેલ છે અને વર્ષોથી એ કેનલ લીકેજ થતી હોય, એમાં એમની વાડીનું નુકસાન થતું હોય, પોતાની વાડીમાં વાવેતર ન કરી શકતી પરિસ્થિતિ હોય, એની ઉપરાંત એનાથી લાઠદરથી ઢીકવાળી જવાનો રસ્તો બન્યો હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા જે આ પોતાના ખર્ચે ભૂંગળા નાખેલા હોય જેનાથી પાણી જે રહ્યું ને ઓકળામાં જતું રહે એને તોડી પાડવામાં આવેલ હોય. એથી અમે આજે બોટાદ કલેક્ટર સાહેબને અરજી આપી છે કે ભાઈ ખેડૂત ખાતેદારને પોતાની વાડીમાં અત્યારે જે રવિ પાક તો એનો નાબૂદ થયો છે, પણ જે અઢી ત્રણ વીઘા જમીન છે એમાં એ ઘઉં અથવા જીરું કે ચણા વાવી શકે એના માટે વ્યવસ્થા કરવા માટે યોગ્ય તકે એને પાણીનો નિકાલ થાય અને જે નહેર તોડી છે એનો મરમ્મત થાય અને જે નહેરનું બોગસ કામ કરવામાં આવ્યું છે એને ફરીથી રિપેરિંગ કરે, જેથી કરીને તમામ ખેડૂતોને નુકસાન થાય છે એવું નુકસાન ન થાય એટલે અરજી આપવામાં આવી છે.